મળેલી હતી પાંચ લાખ બ્યાસી હજાર એકસો છવ્વીસ, તેનો આજે તમે ચેક અર્પણ કર્યો છે. એક વિશેષ વાત કરવા જઈએ તો જે વાત વડોદરાવાસીઓને જોવા મળશે તે એક સાંસદ તરીકે તમારા વચ્ચે કે જે કામ કરેલું છે, કામ કરતાં તમારે જે શબ્દો કરતાં કામ વધારે સારું કર્યું છે.
જે જે પ્રકારે વડોદરાની જનતાએ આટલી મોટી સંખ્યામાં જે અમને આશીર્વાદ આપ્યા છે અને અમારા માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રદેશ અધ્યક્ષશ્રી દ્વારા રાજકોટની જે દુર્ઘટના છે એને એક સંવેદના વ્યક્ત કરી અને અમારા વિજયને ખૂબ જ સાદગીપૂર્ણ રીતે ઉજવવાનું અમને સૂચન કરવામાં આવ્યું હતું. તેની અંદર કાર્યકર્તાઓએ ખૂબ જ સંયમિત રહી અને એ બાબતે એમણે પગલાં લીધા છે. ત્યારે આજે તમામ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને અમે નિર્ણય લીધો કે રાજકોટની કરુણાંતિકાની અંદર જેટલા પણ મૃતકો આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા તેની સાથે વડોદરા પણ ઊભું રહે એ પ્રકારે વડોદરાએ આપેલા આશીર્વાદ રૂપી પાંચ લાખ બ્યાસી હજાર એકસો છવ્વીસનું યોગદાન મુખ્યમંત્રી રાહત નિધિમાં અમે લોકો આપવા જઈ રહ્યા છે અને હમણાં જ કલેક્ટરશ્રીને આ ચેક સુપ્રત કરેલ છે.
વિસ્તારમાં નવનિર્વાચિત સાંસદશ્રીએ તેઓને જેટલી લીડ મળી છે તેટલી રકમનો, એટલે કે રૂપિયા પાંચ લાખ બ્યાસી હજારને એકસો છવ્વીસનો માન્ય મુખ્યમંત્રીશ્રીના રાહત ફંડમાં ચેક અર્પણ કરેલ છે અને રાજકોટની જે દુર્ઘટના બની એના અનુસંધાને એમને આ ચેક અર્પણ કરેલ છે અને એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે એમને શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડેલું છે.